મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં એક હચમચાવી દેનારી ઘટના બની છે. રણજીતગઢ અને કેદારિયા ગામની વચ્ચે આવેલા 109 નંબરના નાળા નજીક આજે બપોરે 12:30 વાગ્યા આસપાસ મંગુબેન બજાણિયા નામની મહિલા તેના ત્રણ બાળકોને લઈને રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા. આ દરમિયાન માલગાડીની અડફેટે બે માસૂમ બાળકોના કરુણ મોત નીપજ્યા છે. ગોપી બજાણિયા અને નિકુલ બજાણિયાના મોત નીપજ્યા છે, જ્યારે તેમના માતા મંગુબેન બજાણિયાને ગંભીર ઇજાઓ પહોંચતા જ તેમને તાત્કાલિક મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જો કે આ દુર્ઘટનામાં અન્ય એક 1.5 વર્ષના બાળકનો ચમત્કારિક બચાવ થયો છે.
સરપંચ, આ કેદારિયા ગામનો બનાવ બન્યો, આ બાબતે જરાક માહિતી આપશો?
આ પરિવાર મારા ગામનો હતો ને વાડીએ ટિફિન લઈને ભાત દેવા જતા હતા. આગળ બે બાળકો હતા ને એક બેનના હાથમાં નાનું બાળક હતું ને ટ્રેન આવતી હતી કચ્છ કોરથી. બેન બાળકોને બચાવવા ગયા પણ બે બાળકો ટ્રેનમાં આવી ગયા. બેનને હાથ આવી ગયો ટ્રેનમાં. ગોપી કરીને, ગોપી નામ હે છોકરીનું, એ 5 વર્ષની હતી, એ મૃત્યુ પામી છે. ને એક નિકુલ કરીને 3 વર્ષનો હતો, એનું પણ મૃત્યુ સરકારી હોસ્પિટલે થયું છે. ને બેનને મોરબી રિફર કરાયા છે, અહીંયાથી રાજકોટ રિફર કરવામાં આવ્યા છે. બેનને ગંભીર ઈજાઓ થઈ છે ખાલી.
બેનને ક્યાં લઈ ગયા છે બેનને?
બેનને મોરબી સરકારી હોસ્પિટલે લઈ ગયા હતા, અહીંયાથી અત્યારે રાજકોટ રિફર કરાયા.